Gujarati varta અકબરને કેવી રીતે મળ્યો બિરબલ? મોગલ બાદશાહોમાંથી સૌથી અધિક મહત્ત્વ અકબરનું ગણાય છે, કેમ કે અકબર બાદશાહ કળાકારો અને વિદ્વાનોની ભારે કદર કરતો હતો, તેમનું સન્માન કરતો હતો. તેના દરબારમાં એવા નવરત્નો હતા. એ કળાકારોને રત્નની ઉપમા એટલા માટે આપવામાં આવી છે કે તે નવ કળા વિશારદો અદ્ભુત બુદ્ધિશક્તિ ધરાવતા હતા તેમજ ભિન્ન ભિન્ન જાતિઓના હતા. તે નવરત્નોમાં એક હતો બિરબલ. બિરબલ અકબર બાદશાહની ખૂબ જ નિકટ તથા તેના નવરત્નોમાં સૌથી વધુ બુદ્ધિમાન તેમજ હાજર જવાબી હતો. આજ સુધી કોઈએ તે મહાન વિદ્વાન અને હાજર જવાબી બિરબલના જન્મસ્થાનની બાબતમાં તથા તે મહાન રત્ન અકબર બાદશાહને ક્યાંથી અને કેવી રીતે પ્રાપ્ત થયું તે વિષયમાં કાંઈ જ લખ્યું નથી. પરંતુ મોટાભાગના લોકો એમ માને છે કે બિરબલ એક પંડિત બ્રાહ્મણ હતો અને તેનો જન્મ કાશી નગરીમાં થયો હતો. કેટલાક લોકોની એવી માન્યતા છે કે તેનો જન્મ બુંદેલખંડમાં થયો છે. કોઈ વળી તેને અજમેરમાં જન્મેલો માને છે. કહેવાય છે કે રાજા ટોડરમલે અકબરની સાથે તેનો મેળાપ કરાવ્યો હતો. પરંતુ કેટલાક જૂના ગ્રંથોના અવલોકન પછી એમ જણાય છે કે બિરબલ જેવું મોંઘું રત્ન અકબરને અંધેરી નગરીમાંથી પ્રાપ્ત થયું હતું. અંધેરી નગરી એટલે કે ઝૂસી એક નાનું એવું ગામ છે જે અલ્હાબાદથી પાંચ કિલોમીટર દૂર ગંગા નદીના કિનારા પર વસેલું છે. આજકાલ તો અલ્હાબાદથી ઝુંસી જવા માટે રેલવે માર્ગ છે, પરંતુ બિરબલના સમયમાં આવી કોઈ સગવડતા નહોતી કે ઝુંસીને અલ્હાબાદની સાથે જોડી શકે. તે સમયમાં કેવળ નૌકા જ એકમાત્ર સાધન હતું. વચ્ચે ગંગા નદી વહેતી હતી. બિરબલ તે અંધેરી નગરીમાં ગંડુ રાજાનો મંત્રી હતો. ઝુંસીના ઇતિહાસમાં ઝુંસીનું મૂળ નામ અંધેરી નગરી લખવામાં આવ્યું છે. ત્યાંના રાજાને ગંડુ રાજા કહેવામાં આવતો હતો. તે કદાચ એટલા માટે કે અંધેરી નગરીમાં દરેક ચીજ વસ્તુનો ભાવ એક સરખો રાખ્યો હતો. બધી જ ચીજો ટકાની શેર મળતી હતી. તેના માટે એક કહેવત પ્રચલિત છે, અંધેરી નગરીમાં ગંડુ રાજા ટકે શેર ભાજી અને ટકે શેર ખાજા. મતલબ કે શાકભાજીથી માંડીને મીઠાઈ સુધીનો એક સરખો જ ભાવ હતો. બધી વસ્તુ ટકાની શેર. આમાં પણ બિરબલની ચતુરાઈ હતી. સાંજના સમયે જ્યારે સામાન વેચનારની વસ્તુ વેચાયા વિનાની પડી રહેતી તેને રાજા પોતે ખરીદી લેતો હતો, એક ટકાની શેર.
એકવાર અકબર બાદશાહ યુદ્ધ વિજય પામીને દિલ્હી પાછો ફરી રહ્યો હતો. રસ્તામાં તેને અલ્હાબાદમાં ગંગા નદીના કિનારા પર પડાવ નાખવો પડ્યો. અકબરનો તંબુ ત્યાં ગંગાના કિનારે તાણ્યો હતો અને તેની સેના ત્યાં આરામ કરતી પડી હતી. બીજે દિવસે અકબરે પોતાનો એક દૂત નાવમાં બેસાડીને ઝુંસીના રાજાની પાસે મોકલી આપ્યો. અકબરે તેને એક પત્ર પણ આપ્યો હતો. તેમાં તેણે રાજાને મળવાની ઈચ્છા પણ બતાવી હતી. અંધેરી નગરીનો ગંડુ રાજા અકબરનો પત્ર વાંચીને એકદમ ગભરાઈ ગયો. તે સમજ્યો કે અકબર તેના નાના ગામ પર કબજો કરી લેવા માગે છે. તેણે તરત જ પોતાના મંત્રી બિરબલને બોલાવ્યો. તેણે પત્ર આપીને પોતાનો વહેમ તેની સમક્ષ રજૂ કર્યો કે અકબર બાદશાહ તેના નાના રાજ્યને પોતાના કબજામાં કરી લેવા માગે છે. બિરબલ ભારે ચતુર મંત્રી હતો. તે અકબરના આશ્રયને ખૂબ સારી રીતે સમજી ગયો હતો. તેણે હસીને કહ્યું, મહારાજ, ગભરાશો નહીં. આવી કોઈ વાત નથી. અકબરની ઈચ્છા એવી નથી. તો પછી શું છે બિરબલ? તમે ચિંતા ન કરો મહારાજ, તે તમને મળવા માગે છે અને આપણે તેને મળવા જવાની બધી વ્યવસ્થા કરીએ જ છીએ. ગંડુ રાજા અકબરને મળવા જવા માટે તૈયાર થઈ ગયો. બિરબલ એ વ્યવસ્થા કરવા માટે ચાલ્યો ગયો જે તેણે મનમાં વિચારી રાખ્યું હતું. બિરબલ ગંડુ રાજાની નગરીમાંથી નીકળીને ગામમાં માછીમારોની વસ્તીમાં આવી ગયો. અહીં આવીને તેણે કેટલાક માછીમારોની નાવોમાં ઈંટો તથા પથ્થર, ચૂનો અને કેટલાક મિસ્ત્રી કારીગરોને બેસાડીને ગંગા નદી પાર જ્યાં અકબર બાદશાહ પડાવ નાખીને પડ્યો હતો ત્યાં મોકલી આપ્યા. આમ બિરબલ તેનું કામ કરીને પાછો ફર્યો. ત્યાર પછી ગંડુ રાજા તથા બિરબલ પણ નાવમાં બેસીને અકબર બાદશાહની પાસે પહોંચી ગયા. બંનેએ અકબર બાદશાહને પ્રણામ કર્યા. બાદશાહે તેમને રજવાડી ઠાઠથી માનપૂર્વક આસન આપી બેસાડ્યા. ગંડુ રાજાએ બે હાથ જોડીને પૂછ્યું, મા બાપ, મને કેમ યાદ કર્યો? હું તો હંમેશા આપની સેવામાં તત્પર જ છું. મારા જેવા નાના રાજાનું ગામ પડાવી લેવાથી આપને શો લાભ થવાનો છે? બાદશાહ હસીને બોલ્યો, રાજાજી, અમારી બિલકુલ એવી ઈચ્છા નથી, પરંતુ હું જાણવા માગું છું કે મેં તો તમને માત્ર મળવા માટે જ બોલાવ્યા હતા, જ્યારે તમે તમારા આવતા પહેલાં આ ઈંટ, પથ્થર અને ચૂનો શા માટે મોકલ્યા હતા? ગંડુ રાજા બોલ્યો, આ બાબતમાં મને કાંઈ જ જ્ઞાન નથી, માટે તમે મારા મંત્રી બિરબલને જ તે વિશે પૂછો. અકબરે બિરબલને પૂછ્યું, તમે જાતે આવવાના બદલે ઈંટો પથ્થર કેમ મોકલાવ્યા હતા? બિરબલે હાથ જોડીને કહ્યું, મહારાજ, આપે અમારા રાજાને એ આશ્રયથી જ બોલાવ્યો હતો ને? આપની ઈચ્છા આ નદીના કિનારે એક મહેલ બાંધવાની છે ને? આ વાત તદ્દન સાચી છે, બાદશાહે કહ્યું. મારી એ જ ઈચ્છા છે, અહીં એક વિશાળ મહેલ બાંધવાની.
અકબર બિરબલની બુદ્ધિ પર વારી ગયો. જે સમયની આ ઘટના છે તે વખતે સરસ્વતી નદી પણ ત્યાંથી વહેતી હતી. અત્યારે તો ત્રિવેણી ઘાટ પર ગંગા અને યમુના જ નજરે પડે છે. સરસ્વતી નદી લોપ થઈ ગઈ છે. માત્ર તેનો એક કુંડ જ હાલ હયાત છે. અકબર બાદશાહને બિરબલ ખૂબ ગમી ગયો. તેથી તેણે ગંડુ રાજાને કહ્યું, રાજાજી, બિરબલ હવે અમારી પાસે રહેશે. અમે તેને અમારી સાથે દિલ્હી લઈ જઈશું. ગંડુ રાજાનું બાદશાહ અકબર આગળ કંઈ ચાલ્યું નહીં. આ રીતે અકબરને બિરબલ જેવું રત્ન પ્રાપ્ત થયું. અકબર બિરબલને લઈને દિલ્હી આવી ગયો. બિરબલ ખૂબ બુદ્ધિશાળી અને હાજર જવાબી હતો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.